રસ્તા પર રાતના સમયે ગાડી ચલાવતી વખતે ડ્રાઈવરોને ઊંઘ આવી જવી અને ઝપકી આવી જવાની મોટી સમસ્યા છે, જેના કારણે ક્યારેક ક્યારેક ખૂબ મોટી રોડ દુર્ઘટના પણ થતી હોય છે. આ સમસ્યાનો ઉકેલ કાઢી લીધો છે નવસારીની વિદ્યાર્થિનીઓએ. તેમણે એક એવું ડિવાઇસ બનાવ્યું છે જેને ગાડી ચલાવતી વખતે કોઈ પણ ડ્રાઈવરને જેવી ઊંઘ આવશે એટલે વાઇબ્રેશનની સાથે એક alarm વાગશે. જી હા, સ્ક્રીન પર દેખાતા આ ચશ્મા જુઓ. આ સામાન્ય ચશ્માથી ખૂબ જ અલગ ચશ્મા છે. આ ચશ્મા પહેરીને કાર કે ટ્રક ચલાવનારા ડ્રાઈવર્સને જ્યારે વાહન ચલાવતા ઊંઘ આવે તો એવા સમયે ચશ્મા પર લાગેલા સેન્સર તુરંત જ alarm વગાડીને ડ્રાઈવરને ઊંઘમાંથી ઉઠાડી દેશે અને પાંચ સેકન્ડથી વધુ સમય જો આંખ બંધ રહેશે તો એવા સમયે ચશ્મા પર લાગેલા સેન્સર વાહનને બંધ કરી દેશે અને મોટો અકસ્માત ટાળી શકાશે.
એક દિવસ અમને વિચાર આવ્યો કે અમારા શાળાની થોડા અંતરે એક હાઈવે પસાર થાય છે. આ હાઈવે પર અમે કેટલાક એક્સિડન્ટ થતા જોયા છે, તો આ એક્સિડન્ટને અટકાવવા માટે અમે એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. આ પ્રોજેક્ટમાં એક ચશ્મા હોય છે. આ ચશ્મામાં આઈઆર સેન્સર નામનું એક સેન્સર લગાવવામાં આવે છે. આ સેન્સર ડ્રાઈવરની આંખોના લેન્સને ટ્રેક કરતું હોય છે. જ્યારે ડ્રાઈવરને ઊંઘ આવશે, તેની આંખો બંધ થશે, તો આ સિસ્ટમમાંથી alarm વાગવા માંડશે અને આ અવાજ સાંભળીને ડ્રાઈવરની આંખો ખુલી જશે. આ રીતે અકસ્માત થતું બચી શકે છે. આ અમારા આઈડિયા દ્વારા ડ્રાઈવરને ઊંઘ આવવાના કારણે થતા અસંખ્ય અકસ્માતોને નિવારી શકાય છે.
અમારા પ્રોજેક્ટનું નામ anti sleep alarm with car stop છે. આમાં એક સર્કિટ હોય છે, જેમાં આઈસી ત્રિપલ ફાઇવનું જોડાણ કરવામાં આવેલ છે. ત્યારબાદ પચીસ વોલ્ટ કેપેસિટર લઈ તેનું પોઝિટિવ પોઈન્ટ અને નેગેટિવ પોઈન્ટ સાથે જોડાણ કરવામાં આવેલ છે. બઝર લઈ તેનું આઈસી સાથે જોડાણ કરવામાં આવેલ છે. એક આઈઆર સેન્સર લઈ તેનું ચશ્મા સાથે જોડાણ કરવામાં આવેલ છે. બે સ્વિચ લઈ તેને ચાર વોલ્ટની બેટરી સાથે જોડાણ કરવામાં આવેલ છે. ડીસી મોટર લઈ તેનું પૈડા સાથે જોડાણ કરવામાં આવેલ છે. બેટરી લઈ તેનું મોટર સાથે જોડાણ કરવામાં આવેલ છે. આ રીતે અમારું પ્રોજેક્ટ કામ કરે છે.
અમારી શાળા નેશનલ હાઈવે નંબર અડતાળીસની નજીક આવેલી છે અને અમે જોઈએ છીએ કે ઘણી વખત લોંગ રૂટ પરથી આવતા જે વાહનો છે તેના ડ્રાઈવરોને ઘણીવાર ઝોકું આવી જાય અને એને લીધે અકસ્માત થતા હોય છે. તો આ અકસ્માત નિવારી શકાય એવા પ્રયાસના ભાગરૂપે અમે આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, જેમાં વિદ્યાર્થિનીઓએ ને અમે અને મારા શિક્ષકોએ ઘણું માર્ગદર્શન આપ્યું છે. અને આના હમણાં જ એલ એન્ડ ટી દ્વારા જે એકસો પચાસ સ્કૂલોનો જે ફેર યોજાઈ ગયો, જેની અંદર એને ઇનામ પણ મળ્યું છે અને એલ એન્ડ ટીના એન્જિનિયર્સ અને જે શિક્ષકો અને પ્રિન્સિપાલો આવેલા તેમણે એની ખૂબ સરાહના કરી છે.
વિદ્યાર્થિનીઓ દ્વારા બનાવાયેલા આ પ્રોજેક્ટથી અકસ્માતોને રોકી શકાશે, ત્યારે આ પ્રોજેક્ટની દેશની અગ્રણી એલ એન્ડ ટી કંપનીના એન્જિનિયર્સે પણ સરાહના કરી છે.
જે નવસારીની એક પ્રાથમિક શાળા છે, જેની બાળાઓએ એક વિજ્ઞાન પ્રદર્શન કર્યું છે અને એક પ્રોજેક્ટ બનાવ્યો છે જેનાથી અકસ્માત નિવારી શકાય છે. શું પ્રોજેક્ટ છે, આપણે સાયન્સ ટીચર સાથે સમજીશું. જી બેન, આ જે પ્રોજેક્ટ છે, શું છે પ્રોજેક્ટ અને કેવી રીતે અકસ્માતને નિવારી શકાય આપણે?
આ પ્રોજેક્ટનું નામ anti sleep alarm with car stop છે. આ પ્રોજેક્ટ નો હેતુ એ છે કે આપણે જે હાઈવે પર, રસ્તાઓ પર જે એક્સિડન્ટ થતા હોય છે, એ એક્સિડન્ટને કેવી રીતે ઘટાડી શકાય, એ મતલબ કે એક્સિડન્ટ થતા છે એમાં કેવી રીતે આપણે ઘટાડો કરી શકાય છે, એના માટે આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે.
શું છે પ્રોજેક્ટ અને કેવી રીતે કામ કરે છે?
આ આ પ્રોજેક્ટમાં એવા ચશ્મા બનાવવામાં આવ્યા છે કે જેમાં આઈઆર સેન્સર લગાવવામાં આવ્યું છે. એ આઈઆર સેન્સર એ કામ કરે છે કે જેમાં ડ્રાઈવરને ઊંઘ આવે છે તે દરમિયાન એની આંખો બંધ થઈ જતી હોય છે, તો એ આઈઆર સેન્સર એ આંખોને ટ્રેક કરશે અને એ alarm વાગવા લાગશે અને કાર સ્ટોપ થઈ જશે. એના કારણે એલાર્મના લીધે જે ડ્રાઈવર છે એની આંખો ખુલી જશે, એને ખબર પડશે કે મને ઊંઘ આવવાના લીધે મારી કાર એક્સિડન્ટ થઈ શકે છે એમ.
તો આ જે ટીચરનું કહેવું છે કે જે પ્રમાણે આ પ્રદર્શની બતાવી છે, જે ડેમો જ કર્યું છે કે જે પ્રમાણે ડ્રાઈવર લોકોને ઊંઘ આવતી હોય છે, એવા એક અંદાજ પ્રમાણે વર્ષની અંદર એક લાખ અકસ્માત છે જે ડ્રાઈવરની ઊંઘ આવવાને કારણે થતા હોય છે. પરંતુ આ ચશ્મા જે છે, એ ચશ્માને કારણે હવે ડ્રાઈવરો ઊંઘ આવશે અને એ જાગી જશે અને ગાડી સ્ટોપ થઈ જશે કે ટ્રક સ્ટોપ થઈ જશે, જેને કારણે અકસ્માતો જે છે એ નિવારી શકાશે. રોનક જાની, gujarat tak, Navsari.